નાના બાળકને બુલેટ મોટરસાયકલ ઉપર બેસાડી બાળકને હેન્ડલ પકડાવી બુલેટ ચલાવતો જોખમી સ્ટન્ટ કરનાર ઇસમની ઓળખ કરી પકડી પાડતી પાંડેસરા પોલીસ. આજરોજ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયામાં એક ઇસમ બુલેટ મોટરસાયકલ ચાલક નાના બાળકને પોતાની આગળ બુલેટ મોટરસાયકલ પર બેસાડી પોતાની મોટરસાયકલનું હેન્ડલ બાળકને પકડાવી મોટરસાયકલ ચલાવવા આપેલ હોવાનો ખૂબ જ જોખમી સ્ટન્ટ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ, જે વીડિયો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારનો હોવાનું જણાઈ આવતા વીડિયો દેખાતો ઈસમની હ્યુમન સોર્સિસ આધારે ઓળખ કરી પકડી પાડી, જે ઈસમ કુલદીપ પ્રિયવ્રત સિંહ, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ Shri Krishna Enclave, B number B two, flat number ચારસો ચાર, સાઈ મોહમ્મદની મોહનની બાજુમાં, વડોદ, પાંડેસરા, સુરતને ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ન આચરે તે સારું તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરતી પાંડેસરા પોલીસ.
મારું નામ સિંહ કુલદીપ છે ને મેં મારા કાકાને છોકરાને ગાડી પર બેસાડી એને સ્ટેરિંગ પકડાવી વીડિયો વાયરલ કરેલી, એના લીધે હું માફી માંગુ છું ને ભવિષ્યમાં આવી ભૂલ મારાથી ન થાય એવી વિનંતી કરું છું. આ મામલે પાંડેસરા પોલીસે મારી વિરુદ્ધ કાર્યવાહી કરી છે.